જય હિન્દ સાથીઓ, રજનીકાંત પાંચાણી એડવોકેટ. આજે એક વાત કહેવા માટે આવ્યો છું કે જે હમણાં તે અ, અલ્પેશ કથીરીયા જે ભાજપમાં જોડાણા એ બાબતે જે મારા મંતવ્યો છે કે એ રજૂ કરવા આવ્યો છું. જો સારું લાગે તો તમારા મિત્રોના ગ્રુપને મોકલજો, તો ખ્યાલ આવે કે અ, અલ્પેશ કથીરીયા શું કામ અ, આમ આપણે જે ભાજપમાં અ, જોડાણા અને એની પાછળ શું હોઈ શકે એ બાબતે જે મને ખબર છે કે મને જેવું લાગી આવ્યું છે એ બાબતે કહું છું. તો વાતચીત એ કરીએ કે અલ્પેશ કથીરીયા હમણાં તમને જોયું છે કે એ અને બીજા અન્ય એડવોકેટ મિત્રો, અલ્પેશ પણ એક એડવોકેટ છે એટલે મને એવું લાગી આવ્યું કે મારે પણ અ, વીડિયો બનાવવો જોઈએ. અ, રાજકીય તો ઠીક છે, પણ એક મિત્રતાના નાતે કે સ- સમાજમાં એણે ઘણી એની પોતાની મહેનત કરી, પરસેવો અ, રેડો એણે, તો છેવટે કોમ ભાજપમાં શું કામ જવું પડ્યું એ બાબતે જે મને ખ્યાલ છે એ બાબતના. હવે તમને બધાને ખબર હશે કે બે હજાર સત્તરમાં પાટીદાર આંદોલન થયું, જે અનામત આંદોલન હતું, પાસ સમિતિ બની, ખૂબ મહેનત કરી, અ, લીડરો આવ્યા, જેવી રીતે હાર્દિક પટેલ આવ્યા એવી જ રીતે સુરત અને અન્ય વિ- વિસ્તારોમાં અ, અલ્પેશ કથીરીયાએ કમાન સમાય સંભાળી અને આખું એક પાસનું ગઠન થયું. આ દરમિયાન અ, ખૂબ અ, આ આ જે પા- પાટીદારના પા- પાસ જે આગેવાનો હતા કે પાસના જે કાર્યકર્તાઓ હતા, ખૂબ અ, અ, ધરણાઓ કર્યા, મહેનત કરી, રેલીઓ કરી, સભાઓ કરી. આ દરમિયાન અ, જે આ પાસના જે અ, વ્યક્તિઓ હતા, જે અલ્પેશ હોય કે હાર્દિક હોય કે અન્ય તમામ સભ્યો હોય, એને પર અલગ અલગ પ્રકારના ગુનાઓ નોંધાણા. એટલે કે સરકારે અ, આ જે આંદોલન હતું એને ડામવા માટે શું કરવું પડે કે ભાઈ ગુના નોંધાય, એટલે કાયદો કાયદાનું કામ કરે એવું કહીને ખોટી રીતે ખોટા ગુનાઓ નોંધ્યા અને કોર્ટ કચેરીને જેલમાં ધકેલી દેવામાં આવ્યા. તો અ, તમને ખ્યાલ છે કે અ, કોઈની વિરુદ્ધ ગુના નોંધાય, કોર્ટમાં કચેરીના ધક્કા અને જે લાજપોર, આપણે સુરત હતું કે લાજપોર જેલ હતી, તે જેલમાં જવું પડે અને જેલમાં ત્યાં તકલીફ થાય. અહીંયા આપણે પાછળ આપણો પરિવાર હોય અને પરિવારને સાચવણી કોણ કરે, ખાવા પીવા ધંધો બધો ભાંગી જાય. આ તમામ અ, જે અ, અટકળો હતી કે જેમ તમામ જે બાબતો હતી, છતાં પણ આ બધાએ અ, આ, પાસ પાસની ટીમ, અલ્પેશ, હાર્દિક બધાએ ખૂબ મહેનત કરી અને અ, પાટીદારોના કે તે સામાન્ય જે અ, અ, ઓલા ક્ષેત્રમાં આવતા વ્યક્તિઓને અનામતની પણ લાભ મળતો શરૂ થયો. હવે વાતચીત એ કરવાની કે જે આ બધા ગુનાઓ નોંધાણા, તો આ જે કેસ નોંધાણા તો ફેસ કોને કરવાના? આંદોલન પતી ગયું, અ, અ, બધું સકેલાઈ ગયું, અનામત મળી ગયા એટલે બધું પતી ગયું, તો કે હવે જેની વિરુદ્ધ ગુના નોંધાણા છે એને જ હેરાનગતિ થવાની, કોર્ટ કચેરીના ધક્કા, વકીલોના ખર્ચા પણ લાગે, હેરાનગતિ આ તે બધું જ. તો વારંવાર સરકારને પણ રજૂઆત કરી આ બધાએ પાસ ટીમ, જ્યાં સુધી મને માહિતી છે ત્યાં સુધી કે કેસ પાછા ખેંચી લેવામાં આવે, ન્યૂઝમાં પેપરમાં આપણે બધા આ જોતા હતા, છતાં પણ ગવર્મેન્ટે અમુક કેસ ખા- પાછા ખેંચ્યા અને અમુક ખેંચ્યા નહીં.
તો પછી હાર્દિક છે એ ભાજપમાં જોડાઈ ગયો અને એ ધારાસભ્ય બની ગયો. તો આંદોલન પતી ગયું એટલે પછી જે આ અલ્પેશ છે તો એને પણ કોઈ રાજકીય પાર્ટીનો સહારો લેવો જોઈએ, તો એણે કોંગ્રેસ ના લીધો અને આમ આદમી પાર્ટીને પસંદ કરીને આમ આદમી પાર્ટીમાં તે જોડાણા અને આમ આદમી પાર્ટીએ પણ તેને આપણે વરાછા વિધાનસભામાં બે હજાર બાવીસની જે વિધાનસભા ધારાસભ્યની હતી એમાં એને ટિકિટ આપી અને ખૂબ મહેનત કરી આપણે અલ્પેશ અને તેના મિત્રો, આમ આદમી પાર્ટીના તમામ જવાબદાર કાર્યકર્તાઓ દ્વારા. અલ્પેશ ધારાસભ્ય બને એવું તમામ લોકો ઈચ્છતા હતા, કારણ કે એક યુવાન, એક સેવાભાવી ચહેરો, ખૂબ મહેનતુ વ્યક્તિ હતો, એટલે કે ઝૂમ જોશાવાળો વ્યક્તિ, જ્યારે પણ કોઈ પણ વ્યક્તિને જરૂર પડે ત્યારે મદદ માટે આવી આવે એવા વ્યક્તિ અલ્પેશને સૌ મિત્રો ચાહતા હતા કે જીતે. પરંતુ શું કર્યું કે કોણ વ્યક્તિઓ ફરી ગયા, કયા સમાજના કહેવાથી ફરી ગયા, પ્રમુખના, સોસાયટીના પ્રમુખ, સમાજના પ્રમુખ, ક્યાંક બટકું રોટલો કોકને આપી દીધો એના કારણે, અથવા કે અમુક સંસ્થાઓ છે, ધાર્મિક સંસ્થાઓ છે, રાત્રે મેસેજ મોકલી દીધા કે ભાઈ આપણે કમલને મત દેવાનો છે, અને અલ્પેશની એની ખૂબ મહેનત ઉપર પાણી ફરી વળ્યું. કારણ કે વાત એ જ કરવાની છે કે લોકો, કોઈ પણ વ્યક્તિ હોય એ સમાજ માટે, લોકો માટે લડવા આવ્યો હોય તો સમાજે લોકો એને સાથ સહકાર દેવો જોઈએ. પાછળથી ઘણી ખરાબ ખોટી વાતચીતો કરતા હોય એ પાછળની વાત છે, પરંતુ એ રાજકીય ક્ષેત્રે આવ્યો અને આજે વરાછા વિસ્તારમાં વિધાનસભામાં રહેતા લોકો માટે એને એનું એનું નેતૃત્વ કરવા માટે એ ધારાસભ્યનું ઇલેક્શન લડ્યો અને એને હાર મળી. શું કામ કે મેં તમને વાત કરી ને કે અમુક ધાર્મિક સંસ્થાઓ હોય કે અમુક ધર્મ ધાર્મિકના જે પ્રમુખો હોય, સોસાયટીના પ્રમુખો, આગેવાનો હોય, બધાએ પોતપોતાના સમાજમાં બધાને કહી દીધું કે ભાઈ આપણે આપને જીતવા દેવા નથી, અલ્પેશને જીતવા નથી દેવાનો, ભાજપને મત આપો, એને જીતાડી દો. આના કારણે જ અલ્પેશ હારી ગયો મને એવું લાગે છે. કારણ કે જો મત મેળવોત, વોટિંગ બધા આપ્યું હોત તો અલ્પેશ જીતી જ જાય, કારણ કે એની સભામાં માણસો જ એટલું થતું હતું. પણ છેલ્લા વ્યક્તિ બે દિવસના રાત્રિના જે ખેલ ખેલાણા એમાં અલ્પેશની હાર એને સહન કરવી પડી. એટલે કે સ્પષ્ટ દેખાયું કે સ્પષ્ટ થયું, અલ્પેશને પણ થયું છે કે ભાઈ લોકો માટે આટલી મહેનત કરીએ તો લોકોએ સાથ મને નહીં આપ્યો, હું આટલા માર્જિનથી વોટથી હારી ગયો, દુઃખ છું એને પણ છું, લોકો અમુક જે લોકો સપોર્ટ કરનારા વ્યક્તિ એને પણ દુઃખ થયું, ભાઈ અમે અલ્પેશ માટે મહેનત કરી, અમે મત આપ્યા, અમને એમ હતું કે સો સો ટકા અલ્પેશ જીતી જાહે. અરે આખા ગુજરાતમાં એમ હતું કે આ વરાછા સીટ તો ગઈ જ ભાજપની, છતાં પણ લોકો ફરી ગયા.
કારણ કે જ્યારે એ સમયે અંધ બધા બની જાય છે. આપણે અત્યારે એક વાક્ય પણ છે, અંધ ભક્તો. એટલે અંધ બની જાય અને સમાજનો વ્યક્તિ કે ધર્મનો કોઈ વ્યક્તિ હોય, સાધુ સંત હોય કે પ્રમુખ હોય કે ઘરનો મોટો આગેવાન સમાજનો હોય, કહી દે આને ફલાણાને મત આપી દેવાનો, આને હરવી દેવાનો, એને મત આપી દે. પાંચ વર્ષ સુધી કે ઓલો તેલનો ડબ્બો કે ઘઉંની ગુણ નાખી ન જતા હોય, ચોખાનો કટ્ટો નથી નાખી જતા. પણ ઇલેક્શન સમયે આ કોઈ સમજતા નથી કે તમારે કોને જીતાડો. હું તો એમ કહું, પક્ષને ભૂલીને વ્યક્તિને મત આપો. વ્યક્તિને જોઈને મત આપશો તો તમારા બાળકોનું શિક્ષણ, તમારા માટેની સારી સ્વાસ્થ્ય વ્યવસ્થા, રોજગારી, આ બધું જ તમને મળશે. નકર તમારે છે ને પોલીસ સ્ટેશનના ખોટા ધક્કા થશે, સરકારી કચેરીના ધક્કા થશે, કોઈ સામું જોવાવાળું નથી. પૈસા આપશો ત્યાં કામગીરી થશે, જ્યાં પૈસા નહીં આપો ત્યાં ધક્કા ખાવાના રહેશે. એટલે વાત એ છે કે આજે પાસના જે કાર્યકર્તાઓ હતા કે અલ્પેશ છે, એ બધા પર કોર્ટના કેસો થયા, જેલમાં ગયા, હાલમાં પણ તે સહન કરી રહ્યા છે કોર્ટ કચેરીમાં જવા જવા માટે. તો મને એવું લાગી રહ્યું છે કે એમ લાગ્યું કે અલ્પેશને કે ભાઈ લોકોને છે ને જરૂર નથી સેવાની, સમજ્યા? એટલે આપણે આપણું સ્ટેન્ડ ક્લિયર કરીને કોઈ પણ પક્ષમાં, અન્ય પક્ષમાં જવું જોઈએ. એટલે એણે ભાજપનો ખેંચ પહેર્યો. સાથે એવું પણ નક્કી થયેલું હોઈ શકે કે આ જે કેસ છે એ બધા ખેંચી લેવાના, બાંયધરી કંઈ આપેલી હોય કોઈ મોટા નેતાએ કે મુખ્યમંત્રી કે કોઈ પણ, તો કેસ પાછા ખેંચી લે તો એના માટે પણ, કારણ કે એ પણ જોવે ને કે માત્ર અલ્પેશ થોડું પોતાનું જોઈને જોશે, આમાં એના એના જે સાથે સાથી મિત્રો એનું પણ જોયું કે ભાઈ આના વિરુદ્ધ બધા ખોટા કચેરીના ધક્કા ખાય, કોર્ટ કચેરીના, એમાંથી છુટકારો મળે, તો એના માટે આ આ બધું એને ખેસ પહેર્યો. અને મને લાગે છે કે અલ્પેશને પણ નહીં ગમતું હોય ખેસ પહેરવો, પણ મજબૂરી હોઈ શકે કે આ બાબતની બધી. એટલે બીજી વાત એવી છે કે હવે તો એવું લાગી રહ્યું છે કે કોઈ પણ એવો કોઈ નવયુવાન હશે તમારા સમાજનો કે વિસ્તારનો, એ લોકો માટે લડવા નહીં આવે, કારણ કે લોકોને સાથ નહીં આપવો હોય તો લોકો માટે શું કામ લડવા આવવાનો? કોઈ પણ વ્યક્તિ શું કામ પોતાના ઉપર કેસો કરાવડાવવાના, માર ખાવાનો, જેલમાં જવાનો, હેરાનગતિ થવાનો, ધક્કા ખાવાનો, શું કામ કોઈ વ્યક્તિ કરે? જો સમાજમાં રહેતા લોકોને જ પસંદ ના હોય, ભલે ને હેરાન થતો એવું જોઈએ તો કોઈ આગેવાન નહીં આવે. એટલે વાત કહેવા માટે એ જ હતી કે મને એવું લાગી રહ્યું છે કે જે અલ્પેશ ભાજપમાં જોડાણો એ મારો પણ મિત્ર છે, એડવોકેટ મિત્ર છે, કોર્ટ કચેરીમાં ભેગા પણ થઈએ છીએ. તો મને એવું લાગી રહ્યું છે કે આ જ મુખ્ય કારણ હોઈ શકે. તો આપણે સમાજમાં કોઈ પણ વ્યક્તિ આવતો હોય એને સપોર્ટ કરજો, ને કરજો. આવા નવા વિરલાઓ છે ને પડી ભાંગશે, એટલે માનસિક રીતે અને શારીરિક રીતે પણ. જય હિન્દ, જય ભારત.